ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. કદાચ તમે એવું ક્યારે ન સાંભળ્યું હોય, પણ હું તમને આજે એક સરસ મજાનું વિધાન બતાવીશ. અને એ વિધાન એવું છે કે આપણે કહીએ ને કે આપણા આખા વર્ષની આપણા શરીરમાં કે આપણા મનમાં જેટલી પણ કટુવાણી હોય એ સળગતી હોળીની સામે બધા જ શબ્દો કે અપશબ્દો સાથે બોલી દો. હવે આ શબ્દ કે આ વચન હું નથી કહી રહ્યો, આપણા શાસ્ત્રોમાં લખેલું છે કે જ્યારે હોળી સળગતી હોય ત્યારે એમાં એક તો આ બે ફળ પધરાવજો, એનાથી જન્મો જન્મના કષ્ટોનું નિવારણ થશે. અને એ બે ફળ પધરાવ્યા પછી એ હોળીને તમે અપશબ્દ કહેજો. અપશબ્દ એટલે હું એવું નથી કહેતો કે તમે બહુ જ ગાળો કે એવું બોલો, પણ અહીંયા એવું લખેલું છે કે લિંગ, ભગ આદિ જે શબ્દો હોય છે એ બધા શબ્દોથી તમે હોળીને બોલાવી શકો છો અથવા બોલી શકો છો. હવે આ છે શું, થોડું ચિત્ર વિચિત્ર લાગશે, પણ આ એકદમ હકીકત છે, આપણા ગ્રંથોમાં લખેલું છે. અને એનું કારણ શું છે આજે હું તમને સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. હવે આ જે પાર્ટ છે કે આ જે ભાગ છે એ મેં હોળી પૂજા વિશે જે વિડીયો બનાવ્યો છે એની સાથે આપણે કનેક્ટ નહીં કરતા, આ આખો ભાગ ને આખો વિષય જ અલગ છે. હવે બીજોરું, તો બીજોરું તો આપણી ત્યાં સરળતાથી પ્રાપ્ત થઈ જાય છે અને બીજોરું આપણે યજ્ઞોમાં હવનમાં પ્રયોગ કરીએ કરીએ છીએ અને શુક્રનું જ્યારે કોઈને કુંડલીમાં કંઈ તકલીફ હોય ત્યારે પણ આપણે પ્રયોગ કરીએ છીએ. અને બીજોરાનું મહત્વ જે જાણે છે એને ખબર છે કે એનું મહત્વ કેટલું છે. અને બીજું જે છે શ્રીફળ અથવા તો આપણી ભાષામાં કહીએ તો નારિયેળ, આ બે ફળ, ખાલી આ બે ફળ સળગતી હોળીમાં પધરાવા જોઈએ. અને એ બે ફળ સળગતી હોળીમાં પધરાવ્યા પછી ખાલી ત્રણ વાર પ્રદક્ષિણા કરવાની હોળીની, ખાલી ત્રણ જ વાર હોળીની પ્રદક્ષિણા કરવાની. અને ત્રણ વખત હોળીની પ્રદક્ષિણા કર્યા પછી એવું અહીંયા લખ્યું છે કે બે હાથ જોડીને અવશ્ય, બે હાથ જોડીને અવશ્ય હોળીને ખરાબ શબ્દો સંભળાવવાના મનમાં. એટલે કોઈને એવું ના લાગે કે આપણે કોઈને કીધું છે ને પછી એનાથી કંઈક બીજી સમસ્યા ઊભી થાય. ખરાબ શબ્દ આપણા અપનાવવાના, ખરાબ શબ્દો બોલવાના. અને ખરાબ શબ્દોમાં અહીંયા શબ્દો પણ કહેલા છે કે હે પાપ રૂપિણી, હે પાપચારિણી, હે પાપી ઢૂંઢા રાક્ષસી, આવા શબ્દોનું પ્રયોજન કરીએ તો પણ ચાલશે. તો અહીંયા લખ્યું છે કે એક સૌથી પહેલા બીલાનું ફળ અને નાળિયેર, એ બે ફળ છે એ સળગતી હોળીમાં પધરાવો. પછી એની ત્રણ પ્રદક્ષિણા કરો. પ્રદક્ષિણા કરતી વખત આપણે ચાહીએ તો જળની ધારા આપણે હોળીની આજુબાજુ રેડી શકીએ છીએ, અથવા અહીંયા લખેલું છે કે દૂધ અથવા ઘી પણ હોળીમાં પધરાવી શકાય છે.
એના પછી પાપરૂપિણી, પાપચારિણી, ઢૂંઢા રાક્ષસી, મહાપાપણ, મહાપાપી આવા શબ્દનો પ્રયોગ કરવાથી એ ઢૂંઢા રાક્ષસી તૃપ્ત થાય છે. અને આ રીતે હોળીનો ઉત્સવ કરવો. પછી કહ્યું છે કે આ જે હોળીને આ રીતે કરવામાં આવે છે તો ભગવાનની તો કૃપા પ્રાપ્ત થાય જ છે, એમાં કોઈ શંકા નથી, પણ કહ્યું છે કે માનસિક પીડા, આધિ વ્યાધિ ઉપાધિ, નવગ્રહની પીડા, આ બધું જ જે છે દૂર થાય છે. અને એના પછી બીજા દિવસે આ કામ કરવાનું નહીં ભૂલતા. કયું કામ કરવાનું? તો લખ્યું છે કે બીજા દિવસે સવારે એ જે હોળી સવારે ઠંડી થઈ ગઈ હોય તો આપણે એને ટાઢક આપવા માટે અથવા તો ફરીથી તાંબાના કળશમાં જળ લઈ ગોળ પ્રદક્ષિણા, એમાં એવું એક ત્રણ પાંચ સાત કોઈ લેવા દેવા નથી, થોડી પ્રદક્ષિણા કરવાની. પછી એની વિભૂતિ જે એની ભસ્મ છે ને એ ભસ્મ લાવવાની અને એ જે ભસ્મ છે હોળીની એ ભસ્મ આપણે આપણા કપાળે ચાંદલો કરી શકાય છે, આપણા ખેતરમાં છાંટવી, આપણા ઘરની આજુબાજુ છાંટવી, આપણા ઘરમાં પણ એ ભસ્મ છાંટી શકાય ને થોડી ભસ્મ રાખીને આપણે રોજ એને લગાવવા માટે પ્રયોગ પણ કરી શકાય. અને એવું લખ્યું છે કે ભૂતે ભૂતિ પ્રદાભવ, એ જે વિભૂતિ છે, એ જે ભસ્મ છે એ ભવ ભવના પાપોને બાળનારી ભસ્મ હોય છે. તો આ રીતે એક હોળીની જે આપણે વિશેષ રૂપે પૂજા કે વિશેષ પ્રયોગ કહેવાય, આ અવશ્ય કરવું અને બહુ અદ્ભુત છે. શાસ્ત્રોમાં લખ્યું છે ઢૂંઢા રાક્ષસી પ્રસન્ન થાય તો એની પ્રસન્ન થવાથી આપણા બધા દુઃખ દૂર કરે છે, કારણ કે પ્રસન્ન થાય છે. તો આ રીતે અવશ્ય આ વિશેષ પ્રયોગ છે. હોળીના દિવસે એટલે કે સળગતી હોળીમાં આ બે ફળ નાખી અને આ રીતે આખી ક્રિયા કરવાથી આપણા ભવભવના દુઃખોનો આપણે વિનાશ કરી શકીએ છીએ. આ હતો આજનો વિષય વિડીયો અને સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. અને હા, આજનો સંદેશ, ભાગ્યને ભોગવવું જોઈએ પણ સમજદારીપૂર્વક. ઓમ ગણેશ.